નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ આજના મુખ્ય સમાચારોની. પાદરા તાલુકાના કોઠવાડા ગામમાં ઢાઢર નદીનું પાણી ફરી વળતા નવી નગરીના કાચા મકાનોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને લોકો જીવ બચાવવા ઊંચાણવાળા વિસ્તારોમાં શરણ લેવી પડી હતી. તેમજ માલ સામાનનો ઘણો મોટો નુકસાન થયું હતું. ગામના સરપંચ મુશ્કેલની ઘડીમાં ના આવતા ગામના લોકો રોષે ભરાયા હતા અને વિરોધ પણ કરાયો હતો. સાથે સાથે ખેડૂતોનો પાકનો તમામ કપાસ બળી ગયો હતો અને ઘણું મોટું નુકસાન થયું હતું અને ઘરવખરીનું નુકસાનનું વળતર મળે અને ખેતરોમાં જે નુકસાન થયું છે તેને સરકાર દ્વારા રાહત મળે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. તેમજ પૂર્વ ધારાસભ્યશ્રીની તારીફના ફૂલ બાંધ્યા હતા અને મુશ્કેલ ઘડીમાં કામ લાગ્યા હતા તેમ પણ જણાવેલ હતું. બેન, શું તકલીફ છે અહીંયા?
અમારું ગામ કોઠવાડા છે અને આ પાણી આવ્યું હતું બહુ જ આખા નદીનું, અને આ નવી નગરી છે, એક ભાગમાં પાણી બહુ પેહી ગયું હતું. આ જે અમારું ઘર છે એ આખું આ ઈંટોનું બનાવેલું હતું, જાજરૂ બાજુમાં પાણી પેહી ગયું, બધું તૂટી ગયું છે પાક્કું, અને ઘરમાં બધું પાણી પહેરીને બધું એ થઈ ગયું છે. અને આ બધા અમારા જે નવી નગરીવાળા વિસ્તારમાં બહુ જ પાણી હતું, એટલે બધો આખા નવી નગરીમાં બહુ ખરાબી થઈ છે. લોકોનું અનાજ જતું રહ્યું છે, આ લોકોના વાસણ કુસન અડધા જતા રહ્યા છે, લોકો ભૂખે મરતા હતા. આ 4 દિવસ લગીને નિશાળમાં હતા, નિશાળમાંથી ખાધું પીધું અને આજે પાણી ઉતર્યું તો આવ્યા છે. અને આવ્યા હતા થોડાક જણા તો આલી ગયા છે સહાય થોડું ઘણું એ ચાલે છે.
તમારા સરપંચ આવ્યા હતા?
અમારા સરપંચ જો હુસેપુરના સરપંચ ને કોઠવાડાના સરપંચ એક જ છે, પણ એ સરપંચ જોવા આવ્યા નહીં અને પાણી ઉતર્યું ને તો પણ હજુ આવ્યા નહીં.
બરાબર.
ગમે કે હું પરિસ્થિતિ છે આ ગામની તો બી નહીં આયા. અને અમારા કોઠવાડા ગામવાળા એવા છે કે ઉસેપરના સરપંચ બનાવે છે અને કોઠવાડા ગામે જોવા આવતા નથી.
બીજું એવું કહું છું બેન, બીજું એવું કહું છું કે તમારા ધારાસભ્ય અહીંયા આગળ જોવા આવ્યા હતા?
એ ધારાસભ્ય બી જોવા નહીં આયા. જે પહેલા હતા જસપાલજી એ આયા હતા, બીજા નથી.
આયા તા, જસમાલ આયા.
એમને સહાય આપી છે?
એમને સહાય આલી હતી.
બરાબર. શું માંગણી છે? મુખ્ય માંગણી શું છે તમારી?
અમારે આ જે નુકસાન થયું છે એ બધું અમને આપે અને અમને જે એ કર્યું છે તે કર. આ બધું નુકસાન અમને આલે, એ બધું અમારે કશું જોતું નહીં. અને અમને આ જે આ અનાજ એ બધું છે એ કઈ એ કરી આલે બધું.
શું નામ છે તમારું?
અમારું મેન ઉર્મિલા બેન છે મારું નામ.